Hello friends, welcome to my YouTube channel. તો આપ સૌને ખબર જ હશે કે આપણે ત્યાં 22 Januaryના દિવસે ખૂબ જ મોટો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો તેમાં આજે આપણે ભગવાનને ધરાવવા માટે પ્રસાદ રૂપે શીરો બનાવીશું. આ શીરો બનાવવા માટે પહેલાં પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. એના માટે મેં અત્યારે એક વાડકી રવો લીધો છે. એ જ વાડકીના માપથી મેં એક વાડકી ઘી લીધું છે અને મેલ્ટ કરેલું ઘી લીધું છે. તો આપણે મેલ્ટ કરેલું ઘી જ લેવાનું છે, થીજેલું ઘી નથી લેવાનું. ત્યાર પછી એ જ વાડકીના માપથી મેં એક વાડકી ખાંડ લીધી છે અને બદામ અને પિસ્તાની કતરણ છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ શીરો બનાવવાની. તો સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક વાસણ લીધું છે, જેમાં આપણે એ જ વાડકીના માપથી 3 વાડકી જેટલું દૂધ લઈશું. અને હવે દૂધને આપણે ખાલી ગરમ જ કરવાનું છે. તો એટલા માટે આપણે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરીશું. ત્યાર પછી હવે આપણે આ દૂધમાં જે આ ખાંડ છે તે એડ કરીશું. અને હવે દૂધને આપણે થોડું ગરમ થવા દઈશું. ત્યાર પછી હવે આપણે દૂધમાં થોડું કેસર એડ કરીશું. હવે ખાંડ દૂધમાં બરાબર મેલ્ટ થઈ જાય અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરીશું. તો હવે આપણું જે દૂધ છે તે ગરમ થઈ ગયું છે અને દૂધમાં ઉભરો આવી ગયો છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું. હવે આપણે આગળ શીરો બનાવીશું. તો એના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. ત્યાર પછી અહીંયા આપણે એક વાટકી જે મેલ્ટ કરેલું ઘી છે તે એડ કરીશું. જામેલું ઘી લઈશું તો એને આપણે મેલ્ટ કરીશું તો થોડું વધી જશે. તો આ રીતે આપણે મેલ્ટ કરેલું જ ઘી લેવાનું છે. ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાર પછી જ હવે આપણે એક વાટકી જે રવો લીધો છે તે એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો પર જ આપણે રવાને શેકીશું. આશરે આપણને 6થી 7 મિનિટ જેવો રવો શેકાતા લાગશે. તો આ રીતે આપણે સતત હલાવતા જઈશું અને રવાને એકદમ સરસ રીતે શેકી લઈશું. તો લગભગ 6થી 7 મિનિટ થઈ ગઈ છે અને રવો પણ સરસ શેકાઈ ગયો છે. તો ઉપર ઘી આવી ગયું છે અને રવો ફૂલવા માંડ્યો છે. તો આપણો રવો જે છે તે એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આ સમયે થોડા પિસ્તા એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી બદામ એડ કરીશું અને હજુ આપણે 1થી 2 મિનિટ માટે એને બરાબર શેકી લઈશું, જેથી જે આપણા બદામ અને પિસ્તા છે તે પણ એકદમ સરસ શેકાઈ જાય, ક્રિસ્પી જેવા થઈ જશે. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને 2થી 3 મિનિટ માટે રવાને પાછો શેકી લઈશું. આપણા જે બદામ અને પિસ્તા છે તે એકદમ સરસ ક્રિસ્પી એવા થઈ ગયા છે અને રવો જેમ જેમ શેકાવા માંડશે તેમ તેમ સુગંધ પણ આવવા લાગશે. તો આપણે રવાનો કલર નથી ચેન્જ થવા દેવાનો.
તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બદામ અને પિસ્તા પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે આ સમયે જે દૂધ ગરમ કર્યું હતું તે એડ કરીશું, પરંતુ આપણે બધું જ દૂધ એક સાથે નથી એડ કરવાનું. દૂધ આપણે થોડું થોડું જ એડ કરીશું. આ રીતે આપણે થોડું થોડું દૂધ કરીને જ એડ કરીશું. અત્યારે જે શીરો છે તે તમને ઢીલો લાગે છે, પરંતુ આપણે એને જેમ જેમ આ રીતે હલાવતા જઈશું તો એ ઘટ્ટ થતો જશે. તો આ રીતે આપણે એને સતત 2થી 3 મિનિટ માટે હલાવતા જઈશું, જેથી આપણો જે શીરો છે તે એકદમ સરસ ઘટ્ટ થતો જશે. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો શીરો છે તે એકદમ પરફેક્ટ બનીને રેડી છે અને શીરામાંથી જે ઘી છે તે પણ થોડું છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણા શીરાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે આપણો રામલલ્લાને ધરાવવા માટેનો શીરાનો પ્રસાદ. તમે આ શીરાને તહેવારોમાં કે સત્યનારાયણની કથામાં પણ બનાવી શકો છો અને આ શીરો જે છે તે ખૂબ જ ઝડપથી બની જાય એવો છે અને આપણે એકદમ પરફેક્ટ માપથી બનાવ્યો છે. તો તમે પણ રામલલ્લાને ધરાવવા માટે આ રીતે શીરાનો પ્રસાદ જરૂરથી બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. તમને મારી આ શીરાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video. જય શ્રી રામ.